હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં જ હશો, કારણ કે આજ તો મારા હાથમાં ખપાળે છે એટલે જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે, કારણ કે આજ શું કામ કરવાનું છે. તો આજે આપણે માંડવીનો પાલો હારવાનો છે, કારણ કે આપણે કાલે ખળું લઈ લીધું છે શીંગનું બધું. તો શીંગનો આજે આપણે પાલો હારવાનો છે. તો ફરીવાર એકવાર અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો આપણે મિની ટ્રેક્ટર આપણે કહેવાય ને, આપણે એ લઈને હારવાનું છે. એટલે ચાલો તમને જરાક મિની ટ્રેક્ટર બતાડી દઉં. જો આવી રીતે આપણે છે મિની ટ્રેક્ટર લઈને આપણે તૈયાર થઈ ગયા છે એવી. તો ચાલો આપણે પહેલાં તો એમાં છે આપણે ખપાળે મૂકી દઈશું. આવી રીતે છે. અને સામે ઢગલા આપણે જવાનું છે, તમે જોઈ શકો છો. સામે ઢગલો આપણે જે દેખાય એ થોડોક દૂર છે, એટલે રિઝલ્ટ તો થોડુંક કહેવાય છે. અને આની પાસે જો આપણે એ આપણે ભારીનો ઢગલો છે, આપણે સામે રહ્યો ને એવડો એ ના સારી કરે છે ને આપણે પણ સારી કરવાનું કામ ચાલુ છે. તો આપણે વ્લોગ બનાવતા ને મારે ધુવી અમને બોલાવવા આવી છે, તો હું જરા કહે છે તમે સાંભળો એને. બોલ, શું કહે?
સર મારા ખોખારા કરો નકર એક બકીટ બાંબુડું છૂટું.
હાલ હાલ લઈ, આ તો બહુ ભૂંડી હે. ઓકે ફાઇનલ આપણે ટ્રેક્ટર લઈને આપણે અત્યારે ચાલતા થઈ ગયા છે પાલો હારવા. તમે જોઈ શકો છો, તો એટલો દૂર રહ્યો છે આપણે હવે માંડવીનો ઢગલો. તો ચાલો ના જઈને જ મળી આવો પાછા. તો ઓકે ફાઇનલ આપણે માંડવીનો ઢગલો જે આપણે પડ્યો છે પાલો બધું, તો આપણે ના પહોંચી ગયા છે. કારણ કે આ આપણે માનો કે આપણે 5 મહિનાની મહેનત કહેવાય, એટલે આ તો આપણે અત્યારે હોનું કેવી તો પણ ચાલે, કારણ કે 5 મહિનાની મહેનત કહેવાય. આપણે કેટલી મહેનત કરી તો આપણે હાથમાં સિંગ આવી હોય એ તો આપણે જે એક ખેડૂત હોય ને એને જ ખબર હોય, કારણ કે આ સિંગ આપણે કેટલી મહેનત કરવી. ઉનાળે આપણે કામ ચાલુ કરવી એટલે આપણે શેઠ શિયાળામાં પછી નીકળે, એટલે આપણે 5-6 મહિનામાં મથ્યું તો સિંગ આપણે પાકીને તૈયાર થતી હોય. એટલે ખેડૂત હોય એને તો ફાઇનલ ખબર જ હોય કેવી રીતે આ પાકે. તો આવી રીતે આપણે ઢગલા પૂજી ગયા છે, તમે જોઈ શકો છો. આમાં ધ્રુવિકા જો આમ ઢગલા ઉપર ચડી ગઈ સ્ટેટ ઉપર. આમ પાછો દર્શન અમારે ટ્રેક્ટર ઉપર છે. દર્શન ટ્રેક્ટર હાંકવાનું નહીં, દર્શન હાંકવાનું છે ને? હું પાલો ભરીને તું આગજીએ. જો આઈને પા અમારે મેડમ તો જોવો.
જય માતાજી. આજે આપણે તો શીંગ હારી કરવી છે.
ઓકે, ભરોટું આપણે ભરી વાળ્યું છે. ઓકે, તો ફાઇનલ આપણે આવી ગયા છીએ તબેલે ટ્રેક્ટર લઈને. તો હાલો તમને જરાક દેખાડી દેવી કેવી રીતે ઠલવી છે અને આપણે કેવી રીતે ઢગલો કરવી છે માલપા. તો આવી રીતે છે આપણે, તમે જોઈ શકો છો આવી રીતે આપણે ઢગલો કર્યો, ઠેઠ ધાબે અડાડી દીધો છે. અને અમારા ધુવી આમ તો ક્યાં સનિયાળે ક્યાં ઠેઠ ચડી ગઈ છે. ફાઇનલ મિત્રો, આપણે જે કાંઈ પાલો હારવાનો હતો એ આપણે બધો હારી વાળ્યો છે, કારણ કે સિંગ તો આપણે હારી કરતા હતા, એ સિંગ તો થોડી હજી રહી ગઈ છે, આપણે કાલે હારી કરીશું. તો ચાલો તમને થોડોક પાલો દેખાડી દઉં આપણે એવી રીતે ઢગલો કર્યો છે ફરજામાં માલપા.
ડુંગર હોય એવો ડુંગર કર્યો.
એવો કર્યો છે ને, ના બહુ ફાવતું નહોતું એટલે જેવો આવ્યો એવો કર્યો છે. હા, જો સનિયાળો અને આપણે વ્યવસ્થિત બધું મૂકી દીધું પાછું. જો આપણે આ વીઆવી છે પાલો સારો કરી નહીં, પાલો નહીં સિંગ,
હા, શીંગ હારી કરી પણ હારી કઈ થઈ ન રહી.
સિંગ કઈ હારી નથી થઈ કારણ કે થોડીક રહી ગઈ છે, હવે કાલનું રાખ્યું નહીં,
હા,
કારણ કે ઢોરનો દોવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે આપણે હા, હવે ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો પછી ઢોરે દોવા પડે ને.
ઢોરે દોવા પડે ને પછી. હજી ખાણ દેવાનું બાકી છે.
હા, ખાણ દેવાનું બાકી છે. તો ચાલો બધાને ખાણ દઈ દઈશું અને નીણ પણ નાખી દઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે જે ઢોરને ખાણ દેવાનું હતું ખાણ દઈ દીધું છે, નીણ પણ નાખી દીધી છે, કારણ કે એ તો આપણે વિડીયોમાં નથી લીધું, કારણ કે બેયને મથવાનું હતું, એ ખાણ મને દેવા અને હું મણ્યોના નીણ નાખવા. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું, ફરી પાછા મળીશું નવા વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ.